જો એક વખત આ રીતે આ શાક બનાવી લીધું તો તમે પંજાબી શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બને છે. એકના એક સ્વાદથી કંટાળી ગયા હોય તો ચાલો આજે મારી સાથે બનાવો ફ્લાવરનું એકદમ ટેસ્ટી શાક. ફ્લાવર સાથે બીજા પણ વેજીટેબલનો ઉપયોગ કરીને પ્રસંગોમાં મળે તેવા સ્વાદ સાથે આજે આપણે આ શાક બનાવીશું. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો શાક બનાવવા માટે મેં અહીંયા ફ્લાવર, બટેકા, capsicum, વટાણા, ગાજર, કોથમીર અને આદુ, મરચાં, લસણ અને લીમડો લીધા છે. પછી બધા જ વેજીટેબલને મેં એકદમ બારીક કટ કરી લીધા છે. જેટલું બારીક કટ કરેલું હશે તેટલું આ શાક વધારે ટેસ્ટી બનશે. અને પછી આદુ, મરચાં, લસણ અને લીમડાની મેં પેસ્ટ તૈયાર કરી લીધી છે. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું, પણ લીમડો એડ કરવાનું ભૂલતા નહીં. લીમડાથી જ આ શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે એક કડાઈમાં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લઈ લઈએ. તેલની માત્રા તમારે તમારી રીતે એડજસ્ટ કરી લેવાની. આ શાક રસા વગરનું છે, કોરું બનશે એટલે તેલની માત્રા થોડી વધારે જોઈશે. હવે ગરમ તેલમાં રાઈ, જીરું અને હિંગ નાખીને પહેલાં બધા જ વેજીટેબલ એડ કરી દઈએ. અહીંયા કોથમીર અને આપણે જે પેસ્ટ તૈયાર કરી છે આદુ, મરચાં, લસણ અને લીમડાની, તે સિવાયના બધા જ વેજીટેબલ એડ કરી દેવાના છે. હવે શાકની ક્વોન્ટિટી પ્રમાણે હળદર અને મીઠું નાખીને પહેલાં એકદમ બરાબર મિક્સ કરી લઈએ. હવે ઉપર એક થાળીમાં પાણી મૂકીને આ શાકને આપણે મીડિયમ ટુ સ્લો ગેસ પર ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે એકથી બે વખત આ રીતે ચલાવતા રહેવાનું, જેથી શાક નીચે દાઝી ન જાય. આ શાકને આપણે એંસી ટકા જેવું ચડવા દેવાનું છે. થોડું કાચું હોય ત્યારે આપણે આગળના મસાલા કરવાના છે. ફરીથી હું પાણીવાળી થાળી છે તે ઢાંકીને મૂકી દઈશ. જ્યાં સુધી શાક ચડી ન જાય ત્યાં સુધી આ રીતે પાણી ઉપર રહેવા જ દેવાનું છે. હવે શાક અહીંયા એંસી ટકા જેવું ચડી ગયું છે. થોડું કડક છે, આંગળીથી પ્રેસ કરીએ તો પ્રેસ થઈ જાય છે, પણ હું આ શાક થોડું ગળેલું બનાવીશ, થોડું લચકા પડતું બનાવીશ. જો તમારે આ રીતનું છૂટું છૂટું શાક જોઈતું હોય તો આ સ્ટેજ પર જ બધા મસાલા કરીને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. પણ હું મસાલા કરીને ફરીથી ઉપર પાણીવાળી થાળી મૂકીને થોડીવાર ચડવા દઈશ. હવે બાકીના મસાલામાં બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. અહીંયા મસાલા થોડા ચડિયાતા કરશો તો આ શાકનો સ્વાદ વધારે સરસ બનશે. બનાવીને રાખેલી આદુ, મરચાં, લસણ અને લીમડાની પેસ્ટ અને થોડી કસૂરી મેથી આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ. કસૂરી મેથીથી આ શાકની અંદર એકદમ સરસ સ્મેલ આવે છે. હવે આ શાકની અંદર અત્યારે ચમચો નથી ફેરવવાનો, મસાલા મિક્સ નથી કરવાના, આ રીતે ઉપર જ રહેવા દેવાના અને ફરીથી પાણીવાળી થાળી છે તે ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈએ. વરાળના પાણીથી ઉપર નાખેલા મસાલા એકદમ સરસ ચડી જશે.
પાંચ મિનિટ પછી પાણીવાળી થાળી મેં ઉપરથી લઈ લીધી અને બધું જ શાક પહેલાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મસાલાને ઉપર જ રહેવા દેવાથી મસાલા દાઝતા પણ નથી અને એકદમ સરસ વરાળના પાણીમાં ફૂલી પણ જાય છે. હવે લાસ્ટમાં થોડી ખાંડ એડ કરી છે, ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. થોડો લીંબુનો રસ અને આપણે જે કોથમીર રાખેલી હતી તે એડ કરી દેવાની. જેટલી કોથમીર વધારે હશે તેટલો આ શાકનો ટેસ્ટ વધારે સરસ આવશે. મારા ઘરમાં શાકની અંદર ટમેટાં નથી ભાવતા. જો તમારે આ શાકમાં ટમેટું નાખવું હોય તો જ્યારે શાક એંસી ટકા જેવું ચડી ગયું અને આપણે બાકી બધા મસાલા કર્યા એ જ ટાઈમ પર તમારે ટમેટાં બારીક કટ કરીને એડ કરી દેવાના. તમારે અહીંયા આ શાક લાલ મરચાંવાળું કરવું હોય તો પણ થાય, પણ લીલા આદુ મરચાંનો સ્વાદ કંઈક અલગ જ આવે છે આ શાકમાં. અને આ શાક કુકરમાં પણ બની શકે, પણ જેટલું આ રીતે ટેસ્ટી બને છે છૂટું બનાવવાથી તેટલો ટેસ્ટ કુકરમાં બનાવવાથી નથી આવતો. તો તૈયાર છે અહીંયા ફ્લાવરનું શાક. તમે મિક્સ વેજીટેબલ પણ કહી શકો. અને હા, જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.